રામ રામ, જય મુરલીધર. કેમ છો બધા? મજામાં જઈશો? તો સ્વાગત છે તમારું આપણા ફરી નવા વ્લોગમાં. અને જો આપણે આવી ગયા હતા વાડીએ અને મકાઈ વાઢવા આવી ગયા હતા આપણે. તો હાલો મકાઈ વાઢી લો, પછી તમને મળું પાછો. હાલો મકાઈ વઢાઈ ગઈ છે ને જો પપ્પા બાંધે છે ગાડીમાં. અને હવે ઘેરે ગાયું નાખી આવીએ, નીણ નાખી દઉં તો અહીં તમને મળો. હાલો ઘેરે જઈને જ મળું તમને પાછો. હાલો ભાઈ, આપણે આવી ગયા હતા પાછા અહીંયા. જો વાડામાં આવી ગયા હતા અને ગાયું નીણ નાખી દીધી છે. ગાયું નીણ ખાય છે અને હવે જીતી એ નીણને તો થપ્પો મારી દીધો છે ઓપનર પાસે. અને જો ઝીંકી ઢબુઈ ખાવા માંડી છે. અહીંયા જો આ છોકરા બધા રમે અહીંયા. આ મિતલા, આ બધા રમે છે અહીંયા ટ્રેક્ટર ને રમે. ભાઈ ગાયું નીણ નાખીને આપણે આવી ગયા હતા પાછા વાડીએ. અને વાડીએ તલમાં દવા છાંટવાની છે, તો દવા છાંટવા છાંટીએ હવે. જો આ પંપ બે ભરાઈ ગયા છે દવાના. પપ્પા જો ઢાંકણું દે છે હવે પંપનું. આપણે દવા છાંટતા હતા એમાં પંપની બેટરી પૂરી થઈ ગઈ, તો હવે પંપ બદલાવા જવો જોઈએ, તો પંપ બદલાઈ આવીએ. અને પપ્પા જો ઓલા પંપ લઈને દવા છાંટે છે આમાં તલમાં. તો ફાઇનલી મિત્રો આપણે પંપ પંપ લઈને આવી ગયા હતા ને દવા છાંટવા વર્ગી ગયા છીએ. અને તમે જોવો છો, હું ને પપ્પા બે દવા છાંટીએ છીએ. ફાઇનલી મિત્રો જો દવા છટાઈ ગઈ છે અને હવે ઘર બાજુ આગળ જાઉં થોડીક વાર રહીને. આમાં જો રીંગણી છે ને આમાં ટમેટા થોડાક છે, એકાદું ટમેટું લઈ લઈએ ખાઈએ. એકાદું ટમેટું લઈ લઈએ ખાઈએ આપણે, અને ધોઈને પછી ખાઈએ ટમેટું. એવું એવું રીંગણું એક ટમેટું આવ્યું હતું હાથમાં, અને ધોઈ લઈ આને ખાઈ લઈએ. અમારા બાજુમાં ઓલા પ્રફુલ્લ બાપાનું ખેતર છે, એમાં જો એને સૈણા વાઢી લીધા. એટલા ચા લીલા હતા તે એટલે બધા એટલા રાખી દીધા છે બધે. અને જો આ તમને ઝૂમ કરું, જો હરખા ચૈણા દેખાય ને તો બતાવું. આ આ હજી ભારીયું ભરી, આ ભારીયું ભરીને નાખી દીધા છે સૈણાના.
આપણે તલ છે, તો આમાં તલમાં પણ હજી બહુ પારા ઢગતો નથી છે હજી. હજી આમાં ઝીણા ઝીણા બે બે પાંદડા થાય છે, બે બે પાંદડા ઉગતા આવે છે. હવે હાલો આપણે આમાં વાડીએ જઈએ, પંપ બમ્પ મૂકી આવીએ ને પછી ઘેરે જઈએ. ઘેરે જઈને નાહી ધોઈને પછી પાછું તમને મળું. તો મિત્રો આપણે વાડીએ આવી ગયા હતા આપણી ઝૂંપડીએ અને હવે તેડવા જવાના દુકાને જઈએ. હવે આપણે આવી ગયા હતા ભરત કાકાને વાડીએ ને જો પપ્પા પંપના ચાર્જિંગમાં મૂકે છે. શું વાંધો આવી?
થઈ ગયું યાર.
હાલો ભાઈ, જો ચાર્જિંગ થવાનું થઈ થઈ ગયું ચાલુ, લાલ લાલ લાઈટ થઈ ગઈ અને મૂકી દો ચાર્જિંગમાં. હવે જો પપ્પાને તેડીને ભાગ્યા છીએ ઘેરે. આ આપણી ગાડી, એક ગાડી અહીંયા રહી ને એક ગાડી બહાર ગઈ છે આપણી. હજી ઓલી નવી ગાડી છે એ મામાનો છોકરો લઈને ગયો છે. અને જો પપ્પા હવે આવવાની તૈયારી કરે છે. હાલો હાલો પપ્પા, હાલો. હા પપ્પા. તો ફાઇનલી મિત્રો આપણે ઘેરે ગયા હતા ને ઘેરે નાહી ધોઈને પાછા આવી ગયા છીએ વાડીએ. અને અહીંયા તો ગાજર ખોદવા આવી ગયા છીએ. આ જો ઓલી એક ભારી ખોદાઈ ગઈ છે અને આ એટલા હજી હજી ખોદ્યા છે ને હજી ખોદવાના છે. જો બાપા ને પપ્પા, જો બાપા જો સામે જોવે છે ને પપ્પા જો ખોદવા વળગે છે પાછા ગાજર. ને મેં એટલા ખોદ્યા છે ને હજી ખોદું છું. એટલે ખોદાય એટલા ખોદીએ, પછી ગયા પાછા ઘેરે ગાયું દોવરાવાનું થાય તો પાકશું પછી ઘેરે. જો ગાજર ગાજર ખોદાઈ ગયા છે અને જો હું પપ્પા જઈએ છીએ અહીં ગાડીએ લઈ ગાડી લેવા અને ગાડી માથે ગાજર નાખીને ઘેરે જવું. ત્યાં જઈને ગાયોને દોવાની છે તો ગાય દોઈ લો, પછી તમને મળું પાછો. આપણે વાડીએ છે આવી ગયા ત્યાં ઘેરે ને ઘેરેથી આવ્યા છે. બાજુમાં આપણે આહિર સમાજ છે તો ત્યાં કામકાજ ચાલુ છે. જો અહીંયા કંઈક બને છે એવું કંઈક અહીંયા આપણે જોવા આવ્યા હતા. અને આ છે આહિર સમાજ આપણો. એ બાજુમાં માતાજીનું મંદિર છે, ચામુંડમાં અને મેલડીમાનું મંદિર છે.
અને આપણે સમાજેથી આવી ગયા ત્યાં ઘેરે. અને જો અહીંયા ગા દોવે છે મમ્મી. આ બેન જો અહીંયા ડોકું રાખીને ઊભા છે, મમ્મી ગા દોવે છે. આપણે જો એના ખંજોરીએ છીએ, હનુમુની ઊભી રહીએ એટલે. અને આ ભાઈ હૈકે ઊભા નથી દેતા, જો કોકા માર્યા માર છે. આ દોવાઈ જાય પછી ઓને દોવાની છે એ ઢબુને. ગોઠણિયા વાળાને કાંઈક ફતુર વેળા કરશે. જો જો આ તો છોકરા રમે છે નીંકા નીંકા. આમ ઓલી નજી ન્યા બાંધી છે અને આગળ જો આ બે ગાયું દોવાઈ જાય પછી ઓને અહીં ફેરવી લેવાની છે. હાલો ભાઈ, ગાયું દોવાઈ ગઈ ને ગાયું જો ખાણ મૂકી દીધું છે, ખાણ ખાય છે. ખાણ ખાઈ લે પછી ગાજર નાખવાના છે. ઓલા ગાજર લઈ આવ્યા તો એ નાખવાના છે. હા, આને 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 જોવું, આને જોવું, આ જોવું તો અમારે. તો મિત્રો ગાયું બાયુને નીંદ નાખીને હવે આપણે જઈએ છીએ માણાવદર. અને ત્યાં મામાની ઓલી ગાડી લેવા જવાની છે. ઓલી ગાડી લઈને પછી આપણે પાછું દવા બવા લેવા જવાની છે, તો દવા બવા લઈ આવીએ પછી તમને મળું. દવા લેવા આવી ગયા હતા અને ઓલા ભાઈ દવા કાઢે છે. એક સામે પડી છે. હાલો ભાઈ, દવા જડી ગઈ છે અને હવે બાપા આગળ કોથળીમાં નાખ દે. બાપા કોથળીમાં નાખી દેજો. હાલો આપણે પૈસા પૈસા દઈ લઈને પછી ભાગી હવે.
આમાંથી વીસ
તો ફાઇનલી મિત્રો આપણે આવી ગયા હતા અહીં ઘેરે, દવા બોવા લઈને આવી ગયા હતા ઘેરે. અને હવે જઈએ છીએ ઘડીક વાર બજારે, અને તો ત્યાં જઈને તમને મળું. તો મિત્રો આપણે બજારે જઈએ છીએ હવે. મેદાનનો રસ્તો છે. તો ફાઇનલી મિત્રો આપણે આવી ગયા હતા બજારે અને અમે ને પાર્થભાઈ ભાઈ બેઠા છીએ. હું કે પાર્થભાઈ?
બેઠા જો અહીંયા.
હું કે બાકી શાંતિ?
આવ શાંતિ છે.
આપણે બજારેથી આવી ગયા હતા ઘેરે. અને જો તમને મારો વ્લોગ આજનો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટ પણ કરજો. તો હવે મળશું પાછા નવા વ્લોગમાં, તાલે આવજો.